નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં અમરેલી જિલ્લામાં સારા વરસાદને લઈને નારીનો ખોડીયાર ડેમ ઓવરફ્લો થયો છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અમરેલી જિલ્લામાં સારા વરસાદને કારણે નારીનો ખોડીયાર ડેમ ઓવરફ્લો થયો છે. તો સૌથી મોટો જિલ્લાનો ખોડીયાર ડેમ સિઝનમાં પ્રથમ વખત છલકાયો છે. ખોડીયાર ડેમનો એક દરવાજો અઢી સેન્ટીમીટર જેટલો ખોલવામાં આવ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારના ગામોને તંત્ર દ્વારા અલર્ટ કરાયા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.